ગુજરાત. આજે ગુજરાત પોલીસની ટ્રેનિંગનો ત્રીજો દિવસ છે અને આજે મેં થોડું ટ્વિસ્ટ કર્યું છે ટાઈમિંગમાં. એનું કારણ કહી દઉં, આજે 8:20 થઈ ગઈ. આજે એનું કારણ છે ત્રીજા દિવસનું ટ્રેનિંગનું કે તમે જ્યારે ત્યાં પોલીસ ગ્રાઉન્ડમાં દોડવા જશો તો બહુ બધી છોકરીઓનો 9 વાગે, 8 વાગે, 10 વાગે નંબર આવશે. તો એ માટે મેં આ ટાઈમિંગ થોડું મોડું કર્યું છે કે છોકરીઓને કોઈપણ પ્રકારનો ધોકો ના થાય, એમનાથી રનિંગમાં કોઈપણ પ્રકારની કોઈ સમસ્યા ના આવે, એ માટે અમે ટાઈમિંગ આ રીતના મોડું કર્યું છે. હવે આ બધી દીકરીઓ આમાં અડધી, કમસે કમ 10થી 15 દીકરીઓ આજે જ આવી છે, જે દીકરીઓને અમે જોડી છે અંદર. હવે જોઈએ છે, આમને મેં ત્રીજા દિવસની ચેલેન્જ આપી છે. ત્રીજા દિવસમાં આ લોકોને એવું કર્યું છે અમે કે આ લોકોને 1200 મીટર દોડવાનું છે 8 મિનિટની અંદર, પછી વધશે 400 મીટર અને ટાઈમિંગ પણ વધશે 1.5 મિનિટ. પણ 20 દિવસની અંદર કઈ રીતના કવર કરવું એ અમારે શીખવાડવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને હું પોતે 20એ 20 દિવસ દોડવાનો છું અને છેલ્લા દિવસે પણ જ્યારે હું તમને ફાઇનલ ટેસ્ટ આપે એમાં હું 9:30નો ટાઈમિંગ છે, મારે તો 7 મિનિટની અંદર જ આવી જવાય છે, પણ મેં ટાઈમિંગમાં આવી જઈશ. તો વિડીયોમાં બન્યા રહેજો. બધી દીકરીઓ જોશમાં છો? How to જોશ? નહીં પતા. How to જોશ? ચલો, મમ્મી પાપા કી જય! મમ્મી પાપા કી જય! મમ્મી પાપા કી જય! તો તમે જોઈ શકો છો, હવે હું રેડી ગો કરવાનો છું. રેડી ગો થઈ ગયો. હવે બધી દીકરીઓને અમે ત્રણ ચક્કર 8 મિનિટમાં પૂરા કરવાના કીધા છે મન મરજીથી. જો બધી છોકરીઓ દોડવાનું ચાલુ થઈ જાય. હવે જો એક છોકરી તો ઊભી પણ થઈ ગઈ, કેમ કે ગ્રાઉન્ડની અંદર થોડા પથરા છે, કાંટા છે. હવે જો આ બધી છોકરીઓને દોડવાનું ચાલુ છે. હું થોડી લીડમાં દોડી રહ્યો છું, કેમ કે બધા છોકરા થોડી ખેંચે. હવે તમે જુઓ, સાથે સાથે પેલા છોકરાઓ ગ્રાઉન્ડની પણ મરામત કરી રહ્યા છે. તો તમે જે પણ જગ્યાએ તમે મહેનત કરતા હોય તો સાફ સફાઈ રાખવી પડે. જે રીતના તમે આપણે દેશી ગુજરાતી ભાષામાં જોયું છે કે ભાઈ, કૂતરું પણ કોઈ પણ જગ્યાએ બેસે છે તો ઝાડુ, મતલબ પોતાની પૂંછ મારીને બેસે છે. તો એ રીતના તમે તમારા ગ્રાઉન્ડ હોય ત્યાં તમે પગે લાગવાની જરૂર નથી, સાફ સફાઈ કરવાની જરૂર છે. પહેલી સાફ સફાઈ હશે તો તમને ગ્રાઉન્ડ સાથ આપશે. તમે જોઈ શકો છો, દીકરીઓ દોડતી દોડતી હવે અડધું ચક્કર પૂરું થવા આવ્યું છે અને દૂર દૂર ગેપ બનવા માંડી છે. અને જે બહુ બધી યુટ્યુબ પર કોમેન્ટો આવવા માંડી છે કે સાહેબ, તમે ઓનલાઈન ટ્રેનિંગ આપો છો તો બહુ સારું થાય છે, તો તમારે બેસ્ટમાંથી બેસ્ટ આપીશું અમે. અને આજે ત્રીજો દિવસ છે અને ત્રણ ચક્કર 8 મિનિટમાં અમે આપ્યા છે. બધા પોતપોતાની મરજીથી દોડી રહ્યા છે, તમે જોઈ શકો છો. હવે ધીરે ધીરે ગ્રાઉન્ડની અંદર, આખા ગ્રાઉન્ડમાં છોકરીઓ ફેલાવાની તૈયારીમાં છે. અને તમે જોઈ શકો છો, હવે પહેલું ચક્કર પૂરું થવામાં કમસે કમ 50 મીટર જેવું બાકી છે. હવે જે આગળ જે સારું દોડવાવાળી છોકરીઓ જો એકદમ આગળ થઈ ગઈ છે દોડવા માટે. અમુક જે બીજા નથી દોડવાવાળા માણસો વોકિંગ કરી રહ્યા છે, જે મતલબ અધર છે, આપણી એકેડમીના માણસો નથી, એ ખાલી એમના પોતાનો ટાઈમ પાસ કરે છે. પણ છોકરીઓ દોડતી દોડતી આવી છે. તમે જુઓ, પહેલું ચક્કર હવે પૂરું થવાની તૈયારીમાં છે. ફર્સ્ટ ચક્કર તમે જોઈ શકો છો. જો, બે દીકરીઓ એકદમ આગળ દોડી રહી છે. હવે તમે જુઓ, આખું ગ્રાઉન્ડ આખું ફેલાઈ ગયું છે. એક ચક્કર પૂરું થઈ ગયું, હવે બીજું ચક્કર ચાલુ થવાની તૈયારી છે. અને આપણે આમને એક મિશન આપ્યું હતું કે તમે પહેલું ચક્કર 2:40, બીજું ચક્કર 2:40 અને ત્રીજું ચક્કર 2:40, તો તમારું ટાઈમિંગ થઈ જશે આરામથી 8 મિનિટ. તો જુઓ તમે છોકરીઓની હાલત જુઓ, બધી છોકરીઓ નોર્મલ દોડી રહી છે. તમે જોઈ શકો છો, બીજું ચક્કર ચાલુ થઈ ચૂક્યું છે. અને તમે જુઓ છોકરીઓની જે રનિંગ છે એ અમુક છોકરીઓ એક જ ધ્યેયમાં દોડી રહી છે, અમુક છોકરીઓ ગ્રુપિંગ કરીને દોડી રહી છે. હવે હું પોતે એક ચક્કર પૂરું કર્યું, હવે હું તમને ટાઈમ બતાવું છું, તમે જુઓ. તો તમે જોઈ લો ટાઈમ. હવે બીજું ચક્કર ચાલુ થઈ ગયું છે, હું તમને ટાઈમ બતાવી દીધો. હવે તમે જુઓ, બીજું ચક્કર ચાલુ થઈ ગયું છે. દીકરીઓ બધી દોડી રહી છે, અમુક દીકરીઓ બિલકુલ ધીમી થઈ ગઈ છે. જે છોકરીઓ આજે પહેલો દિવસ છે એ લોકો બિલકુલ આરામથી દોડી રહી છે અને જે મતલબ જૂની છોકરીઓ છે એ પાવરફુલ દોડી રહી છે. તમે જુઓ, એમાં જે એકેડમીના યુનિફોર્મમાં છે એ છોકરીઓ મતલબ 20 દિવસ પહેલાંની છે, એ માટે એમને યુનિફોર્મ ઇસ્યુ કરેલો છે. તો તમે જોઈ શકો છો છોકરીઓ દોડે છે. હવે જો આ બે છોકરીઓ વોકમાં ચાલે છે, એ મતલબ આ અધર છે, આ છોકરો જાય એ પણ અધર છે. બાકી જે ટ્રેક ઉપર દોડી રહી છે આ છોકરીઓ પણ અધર દોડી રહી છે, આપણી નથી. જે પેલી છોકરીઓ આગળ વોકિંગ કરે આપણી છોકરીઓ છે. તમે જુઓ, હવે બીજું ચક્કર ચાલુ રહ્યું છે અને બહુ જ અમુક છોકરીઓ વોકિંગમાં ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને અમુક દીકરીઓને જુઓ, બીજું ચક્કર પણ બહુ આગળ વધી ગયા છે અને બીજું ચક્કર પણ એ પૂરું થવા આવ્યું. જુઓ તમે રનિંગ એમની સ્ટેમના, જે આગળવાળી છોકરીઓની સ્ટેમના જુઓ એ કેટલી ફાસ્ટ દોડી રહી છે. હવે બીજું ચક્કર પૂરું થવાનું છે. હવે જે આગળ પેલી જે બે છોકરીઓ આવે છે એમનું બે ચક્કર પૂરા થઈ ગયા. હવે પાછળ જોવા કેટલા બધા છોકરીઓ પાછળ છે. હવે જે દીકરીઓને દોડવાનું છે 9.5 મિનિટની અંદર એમને પોલીસનું ગ્રાઉન્ડ પાસ કરવાનું છે. તો મારું કહેવું એવું છે કે 9 મિનિટ જ હું આપીશ. કેમ કે 30 સેકન્ડ તો તમે તમારો બોડી ફેટ સેટ કરવા માટે હોય છે. તો તમે જોઈ શકો છો, બીજું રાઉન્ડ આગળવાળી છોકરીઓએ પૂરું કરી દીધું છે અને પાછળવાળી છોકરીઓએ બહુ બધી ગેપ બની ગઈ છે. પણ આ લોકોનું મેં ટાઈમિંગ આપેલું છે 2:40નું. હવે તમે જોઈ શકો છો કે કઈ રીતના મતલબ બધી છોકરીઓ દોડી રહી છે, બરાબર છે. અને તમે જુઓ, બધી છોકરીઓ હવે એકદમ ગેપ બની ગઈ છે. અને તમે અમારું જે આ યુટ્યુબની જે આઈડી છે JEET ACADEMY, એને ફોલો કરજો, 100% તમને રિઝલ્ટ મળશે. અને અમારે કોઈ એવું નથી કે તમે બીજી એકેડમીમાં જાઓ છો, ક્યાં જાઓ છો, તમે ગમે તે જતા હોય પણ તમે અમારા પાસેથી તમે વિદ્યા લઈ શકો છો, અમને કોઈ પ્રોબ્લેમ નથી. અને મારો તો એક જ છે કે જો છોકરાઓને તો બધા મદદ કરશે, પુરુષોને બધા મદદ કરશે, પણ એક સ્ત્રી એક દીકરીની મદદ કોઈ નહીં કરે. તો મારું મિશન એક જ છે, દીકરીઓને વધુમાં વધુ હું મદદ કરું અને દીકરીઓને મેં પૂરેપૂરું રનિંગ કરાવું. અને દીકરી હવે તમે જુઓ, હું બીજું ચક્કર પૂરું કરું છું. હવે આપને ટાઈમિંગ પણ જણાવી દઈશ, બે ચક્કરનું ટાઈમિંગ તમે જોઈ લો.
4:35, दो चक्कर पूरा।
હવે તમે
3.5 मिनट से ऊपर बाकी है।
જો બીજું ચક્કર પૂરું થઈ ગયા, હું પણ ત્રીજું ચક્કર દોડી રહ્યો છું. અને જે અમે ઓનલાઈન ટ્રેનિંગ તમને આપવાના છે 20 દિવસની, એની અંદર હું પ્રોપર દરરોજ દોડીશ. ઘણા એવા હોય છે ઘડિયાળને ઊભા થઈ જાય છે, આટલો ટાઈમ, આટલો ટાઈમ, આટલો ટાઈમ, પણ પોતે દોડવાનું હોય છે. મારી ઉંમર 42 વર્ષની ઉંમર છે મારી. તમે વિચારી શકો છો, હું 42 વર્ષની ઉંમરે પણ દોડું છું. તો તમે એ જુઓ, મારે એક જ કહેવું છે, તમારું શરીર તંદુરસ્ત હશે તો તમે કંઈ પણ કરી શકશો. તો હેલ્થ is wealth. તમે શરીર બહુ તંદુરસ્ત રાખો. હવે તમે જુઓ, આ છોકરીનું પૂરું થઈ ગયું 3 ચક્કર, અને તમે વિચાર કરો હજી તો ટાઈમ બહુ બચ્યો છે. મેં 8 મિનિટનો સમય આપ્યો છે આમને પૂરું કરવા માટે. હવે જો આ દીકરીઓ બધી દોડી રહી છે. હવે આ દીકરીઓ પૂરું કરી રહી, દોડી રહી છે. અમુક દીકરીઓને તો હવે ત્રીજું ચક્કર આવ્યું, પણ આ દીકરીને તો 3 ચક્કર પૂરા થઈ ગયા. તમે જુઓ, હવે આ બીજી દીકરી આવી. જુઓ તમે, અમુક દીકરીઓને તો આખું ચક્કર બાકી છે અને આ દીકરીઓનું પૂરું થઈ ગયું. હવે તમે જો, આ દીકરીને આખું એક ચક્કર બાકી છે, પણ પેલી દીકરીને 3 પૂરા થઈ ગયા. જુઓ, આ ગીતા છે, ગીતાના 3 પૂરા થઈ ગયા. હવે તમે જોઈ શકો છો કે તમે કેટલા પાણીમાં છો. બીજું એક કોમેન્ટ આવી હતી કે ભાઈ સાહેબ, અમને થકાન બહુ થાય છે, શરીરની અંદર તાકાત નથી રહેતી, તો એના માટે તમારે અત્યારે શિયાળાનો સમય છે, પણ તમે ગ્લુકોઝ વાપરી શકો છો. લીંબુની સાથે ગ્લુકોઝથી તમે દોડી શકો છો. ના હોય તો પછી સવારમાં તમે દૂધ પીને આવી શકો છો. ઘણા લોકો ના પાડતા હોય છે, પણ હું તમને એક હિદાયત આપું છું કે તમે દૂધમાં 1 ચમચી ઘી નાખી અને તમે એને યુઝ કરો, તમને દોડવામાં બહુ જ ફાયદો થશે. જેને ગળું સુકાય છે, જેને બોડી સુકાય છે, જેને બહુ થકાન લાગે છે, એ આ પ્રયોગ ચાલુ કરો, એમને બહુ જ ફાયદો થાય છે. બીજું કે જેને શ્વાસ વધારે ફૂલે છે અને દોડાતું નથી, એ લોકો ચિંગમ પણ ઉપયોગ કરી શકે છે. ચિંગમ ખાઈને પણ દોડી શકે છે. તમે જુઓ, હવે અમુક મેક્સિમમ દીકરીઓ પૂરું કરવાની તૈયારીમાં છે. તમે જુઓ, બહુ બધી ખેંચી રહી છે. હવે ટાઈમિંગ પણ અમારો પૂરો થવાની તૈયારીમાં છે. હું તમને પ્રોપર ઘડિયાળમાં ટાઈમ બતાવવાનો છું, કેટલા ટાઈમમાં કેટલું થયું છે. તમે જોઈ શકો છો, બહુ બધી દીકરીઓ ખેંચી રહી છે. જે યુનિફોર્મમાં આવી છે એ જૂની દીકરીઓ છે, વિધાઉટ યુનિફોર્મ બીજી દીકરીઓ છે, એ બધાને યુનિફોર્મ ઇસ્યુ કરવાનો છે. હવે તમે વિચાર કરો, હું પોતે ત્રીજું ચક્કર બધી છોકરીઓને ખેંચીને લાવ્યો છું. હવે હું પોતે તમને જણાવીશ ત્રીજા ચક્કરનો ટાઈમિંગ કેટલો બાકી છે. હજી તો ટાઈમ બહુ બધું બાકી છે. તમે જુઓ ઘડિયાળમાં એ ટાઈમ બતાવું છું.
જોઈ શકો છો, હજી તો પૂરી 1 મિનિટ બાકી છે.
અને હવે જુઓ તમે,
ચલો 1 મિનિટ
તો તમે જોઈ શકો છો, હું છોકરીઓને મોટિવેટ કરી રહ્યો છું કે બેટા દોડો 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 દોડો, અને છોકરીઓ ખેંચી રહી છે.
7 મિનિટ हुआ है अभी तो।
તમે જુઓ, છોકરીઓ બહુ ખેંચી રહી છે. હું ઘડિયાળમાં જોઈ રહ્યો છું.
50 सेकंड
હું પ્રોપર એમને 8 મિનિટ આપવાનો છું દોડવા માટે. અને તમે જુઓ, હવે 8 મિનિટ પૂરી થવાની છે. તમે અમારા વિડીયોને પણ જોતા રહેજો.
દોડ બેટા દોડ
ઘણા એમ કહેતા હોય કે આ એડિટ કરે છે, પણ મારા યુટ્યુબ પર કોઈપણ વિડીયોમાં એડિટિંગ નહીં મળે, કેમ કે હું પોતે સેનાનો જવાન છું.
દોડ 7.5 છે, આવી જા.
મારે કંઈ જોઈતું નથી, બધું જ ભગવાને મને મેળવ્યું છે, તો મારે બધાને મદદ કરવાની છે.
ગુડ ખીચો. अभी 30 सेकंड और बचा है, जो टास्क दिया है उसमें।
તો એ માટે મેં તમને પ્રોપર જ ટાઈમિંગ આપીશ. હવે જુઓ તમે, 8 મિનિટ ટાઈમ પૂરો થવાની તૈયારીમાં છે.
30 સેકન્ડ બાકી છે.
તમે જુઓ હવે.
જોઈએ કેટલી છોરીઓ બાકી છે.
8 મિનિટ ટાઈમમાં થોડું જ સમય બાકી છે. હવે જો પાછળવાળી છોકરીઓને હું મોટિવેટ કરી રહ્યો છું કે બેટા, તમે દોડો દોડો.
તમે જોઈ શકો છો.
હવે જુઓ તમે, ટાઈમિંગ બતાવી રહ્યો છું.
7:45 ટાઈમ થયો છે. ગુડ, હજી 10 સેકન્ડ બાકી છે. ગુડ, કોઈ બાત નહીં.
હવે ટાઈમિંગ પૂરો થઈ ગયો, તમે જોઈ શકો છો.
બાત નહીં, દેખ सकते हो. તો તમે જોઈ શકો છો, આ જે છોકરીઓ દોડીને આવી છે, ત્રણ ચક્કર 8 મિનિટમાં જે કરાવવાનું હતું એ અમને ટાસ્ક પૂરો કરી દીધો છે. બહુ સરસ, આજે ત્રીજા દિવસનું મસ્ત થઈ ગયું છે. હવે ત્રણ ચક્કર માર્યા પછી તમારે એક ચક્કર વોકિંગ કરવાનું છે. એ કેટલી મિનિટમાં પૂરું કરવાનું છે વોકિંગ? 3.5 મિનિટમાં. કેટલા મિનિટમાં? 3.5 મિનિટમાં ચક્કર પૂરું કરવાનું છે. ચલો, ઇન્ટ્રીમાં ઊભા થઈ જાઓ બધા ફટાફટ. ગુડ. તમે જોઈ શકો છો, 3 મિનિટની અંદર વોકિંગમાં આવી ગયા છે. શાબાશ. એ 15 સેકન્ડ બાકી છે હજી. 15 સેકન્ડ, 10 સેકન્ડ, થમ, 10 સેકન્ડ. તો તમે જોઈ શકો છો, પેલી છોકરીની પગમાં ઇન્જરી છે, બાકી બધી જ દીકરીઓ 3:27ની અંદર આવી ગઈ છે. ગુડ.